હાય, હલો ફ્રેન્ડ, કેમ છો? આજે વળી પાછી હું તમારા માટે સત્ય ઘટના પર આધારિત એક બહુ સરસ વાત લઈને આવી છું. એનું નામ આપણે આપશું મિત્રતા. પહેલાં બે કુટુંબનો તમને શોર્ટમાં પરિચય આપી દઉં. એક સિટીમાં મમ્મી પપ્પા અને ચાર બાળકો સાથે રહેતા હતા. મમ્મી પપ્પા બંને ટીચર હતા. બે બહેનો અને બે ભાઈઓ. બે બહેનો મોટી હતી તે પરણીને સાસરે જતી રહી. એક ભાઈ હતો તે પરણીને જુદો રહેતો હતો. હવે ત્રણ જણા રહેતા હતા, માતા પિતા અને પુત્ર. પુત્રનું નામ હતું મોહન. એક કુટુંબનો પરિચય આપી દીધો. બીજો બીજા એક ફેમિલીનો પરિચય આપી દઉં. એક નાનું એવું ગામ હતું, એમાં મહારાજ અને મીરાબેન અને એમના બે બાળકો રહેતા હતા. દીકરો કોલેજમાં હતો અને દીકરી સાસરે જતી રહી હતી અને મહારાજ નાનું મોટું કામ કરતા અને મીરાબેન ઘર સંભાળતા. નાના ગામમાં બહુ ખર્ચો હતો નહીં, સિમ્પલ રીતે રહેવાવાળા હતા. હવે વળી પાછા આપણે મોહનની વાત ઉપર આવીએ. ત્રણ જ જણા રહેતા હતા, પિતા, પુત્ર અને મોહન. બહુ સરસ રીતે રહેતા હતા. બંનેનું પેન્શન આવતું હતું અને મોહન છે એ ટ્યુશન કરી લેતો અને પોતે ત્રણેય જણા રહેતા હતા. એવામાં ધીમે ધીમે મમ્મીની ઉંમરને કારણે મૃત્યુ થઈ ગયું, એટલે એમનું અડધું પેન્શન પપ્પાને આવવા લાગ્યું. છતાં બે બાપ દીકરો બહુ સરસ રીતે રહેતા હતા અને આનંદ આનંદ કરતા હતા. હવે એવામાં કોઈ થ્રુ મોહનને નાના એવા ગામમાં, મતલબ આ મહારાજના જ ગામમાં એક સ્કૂલમાં જોબ ઓફર થઈ. એટલે મોહન તો પિતાની મંજૂરી લઈ, રજા લઈ અને નાના એવા ગામમાં સ્કૂલમાં જોબ કરવા માટે આવી ગયો અને મોહન સ્કૂલમાં જોબ કરવા લાગ્યો. પણ નાના એવા ગામમાં એને ઘરનું મકાન કે કોઈ રહેવાની વ્યવસ્થા કે એવું હતું નહીં. પણ મોહને નાનું એવું ભાડાનું મકાન ગોતી કાઢ્યું, પોતાનું ટિફિન બંધાવી લીધું, અમુક કામ પોતે જાતે કરતો અને જોબ કરતો અને પિતા અહીંયા શહેરમાં પોતે પોતાનું મેનેજ કરી લેતા હતા. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. હવે મોહન જ્યાં જોબ કરતો હતો જે ગામમાં, એમાં ધીમે ધીમે એને મહારાજનો પરિચય થયો અને બંનેની મિત્રતા થઈ. અને મિત્રતા પણ કેવી કે બંને એક દિવસમાં એક વખત ન મળે તો જરા પણ ચાલે નહીં. અને એકબીજા સાથે બહાર હોટલમાં જમવા જાય, એકબીજા બહાર ફરવા જાય, કલાકો બેસીને વાતો કરે, એવી બંનેની ગાઢ મિત્રતા બની ગઈ. હવે એ દરમિયાન સિટીમાં પપ્પા પણ થોડા ઉંમરને કારણે પોતાનું મેનેજ કરી શકતા નહોતા. એટલે એને મોહનને વાત કરી કે બેટા, હવે તું સિટીમાં પાછો આવી જા અથવા મને તારી પાસે બોલાવી લે, હવે ઉંમરને કારણે હું કાંઈ કરી શકતો નથી. તો મોહનની જોબ ચાલુ હતી એટલે એને પપ્પાને કીધું કે તમે અહીંયા જ આવી જાઓ.
કારણ કે મારી અહીંયા જોબ ચાલુ છે અને નાનું એવું ગામ છે, ખુલ્લા હવા ઉજાસમાં રહેવાની આપણને મજા આવશે. તો પિતા બધાનું સિટીમાંથી સંપેટી બધાનું પોતું પૂરું કરી અને પોતે ગામમાં રહેવા મોહન સાથે આવી ગયા. હવે બાપ દીકરો બંને નાના ગામમાં ભાડાના મકાનમાં સરસ રીતે રહેવા લાગ્યા. પપ્પા પાસે પેન્શન હતું, મોહનનો પગાર હતો અને સરસ રીતે બંને જણા નાના એવા ગામમાં આનંદથી રહેતા હતા. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને મહારાજને પણ મોહનના પિતાનું એટલું બધું સેવા કરવાનું ને એટલા બધા કામ કરવાનો શોખ હતો કે મોહનની ક્યારેક ગેરહાજરી હોય તો મહારાજ પોતે દોડી દોડીને મોહનના પિતાનું કામ કરી દેતા. એટલે મોહનના પિતા પણ મહારાજથી એટલા બધા પ્રભાવિત થઈ ગયેલા કે એને ઘડપણમાં એવું થતું કે મારે એક દીકરો નહીં પણ બે દીકરા છે. અને મહારાજને એ હસી ખુશી કોઈ પણ જાતના કામ વગર સંકોચે કહી શકતા. મહારાજનો સ્વભાવ એવો હતો. હવે આવી રીતે એ રહેતા હતા. એ દરમિયાન ધીમે ધીમે થોડાક સમય થયો એટલે મોહનની સ્કૂલ બંધ થઈ ગઈ, એટલે મોહનનો જોબ જતો રહ્યો. પણ પપ્પાનું પેન્શન આવતું હતું એટલે પોતે નાના એવા ગામમાં ટ્યુશન કરતો અને બંને જણા સારી રીતે રહેતા. થોડીક આર્થિક ખેંચ તો શરૂ થઈ ગયેલી પણ ચાલતું હતું. હવે ધીમે ધીમે પપ્પા પણ ગુજરી ગયા, મોહન એકલો પડી ગયો. પોતાને આર્થિક તંગીનો સામનો કરવો પડ્યો, કારણ કે પેન્શન બંધ થઈ ગયું, પોતાની સ્કૂલની જોબ બંધ થઈ ગઈ, પોતા પાસે કોઈ પણ જાતનું કામકાજ રહ્યું નહીં. મોટો ભાઈ થોડોક સધર હતો, પણ એ આર્થિક આને મદદ કરતો હોય કે ન કરતો હોય એ કાંઈ ખ્યાલ નથી. મોહનની જે મોટી બેન હતી એ એને ક્યારેક ક્યારેક અવારનવાર આર્થિક મદદ કરતી, પણ એ એટલી સધર નહોતી, કારણ કે એને જિંદગીમાં ખૂબ જ સ્ટ્રગલ કરી અને હવે પોતે પોતાના દીકરા સાથે સારી રીતે રહી શકે એવી પરિસ્થિતિમાં હતી. છતાં પણ એ મોહન પ્રત્યેનો થોડો લગાવ હતો એટલે એને મદદ કરતી આર્થિક રીતે. આવી રીતે મોહનનો ગુજારો ચાલતો. હવે ધીમે ધીમે મહારાજને થવા લાગ્યું કે આ મોહનને આર્થિક તંગી છે, ખાવા પીવાનું ચોવીસે કલાક બહારનું ખાય છે, બીમાર પડે તેનું કરે કોણ? એટલે મહારાજે મીરાબેનને વાત કરી, મીરાબાઈ મહારાજના પત્ની, કે આપણે આ મોહનને જમાડીએ તો કેમ? મીરાબેને હસી ખુશી વાતને સ્વીકારી લીધી અને કહ્યું કે એમાં કંઈ પૂછવાનું હોય નહીં, આપણને ભગવાન આપી રહેશે. મીરાબેને તરત જ મોહનને આમંત્રણ આપી દીધું કે આજથી તમારે અમારા ઘરે જમવાનું છે. મોહન ખૂબ જ સ્વમાની હતો, પૈસાની તંગીમાં પણ ખુશ રહેવા વાળો હતો અને કોઈ એના ઉપર મદદ કરે કે કોઈ એના ઉપર ઉપકાર કરે કે એને કોઈ પાસે પૈસા માગવાની કે એવી કોઈ જાતની ટેવ હતી નહીં. હર હાલમાં આનંદમાં રહે એવો, કુદરતને જે મંજૂર થાય એ જ થાય એવું વિચારવા વાળો. આજનો ખુશી ખુશી દિવસ ગયો એટલું ઇનફ છે, કાલનો એ વિચારતો નહીં, એ ટાઈપની વ્યક્તિ હતો. તો બહુ જ આગ્રહ કરીને મહારાજે અને મીરાબેને ખૂબ જ આગ્રહ કરી અને મોહનને પોતાને ત્યાં જમતો કરી દીધો. હવે મોહન છે એ રોજ મીરાબાઈ ત્યાં જમી આવે છે અને મીરાબેન પણ એને મોટો ભાઈ માને છે.
આવી રીતે ત્રણેય જણા ખૂબ જ હસી ખુશી રહે છે. હાલની ઘડીમાં આ ત્રણેયની મિત્રતા એટલી સરસ છે કે ઘણી વખત તો એમ થાય કે મીરાબેનના વખાણ કરવા, મહારાજના વખાણ કરવા કે મોહનના વખાણ કરવા. કોઈ જાતના પૈસાની લેવડ દેવડ પણ એ લોકોએ નક્કી કરી નહોતી કે તમે એક ટાઈમ અમારે ત્યાં જમો તો કેટલા પૈસા આપશો, કેવી રીતે શું કરશો, કશું નહીં. પણ મોહન, મેં તમને વાત કરી ને કે સોમાની હતો, કોઈનું ઉપકાર રાખે એવો નહોતો, એટલે એ પણ જે થોડું ઘણું કામકાજ કરતો એમાંથી થોડા ઘણા પૈસા બચાવી અને દર મહિને મીરાબાઈ મીરાબેનને કરિયાણું અપાવી દેતો અને આ ત્રણેયનું જીવન આ રીતે પસાર હાલમાં પણ થઈ રહ્યું છે. અને ત્રણેયના રિલેશન આટલા વર્ષોમાં ક્યારેય બ્રેકઅપ થયો, કોઈ રિસાઈ ગયા, કોઈને ન ગમ્યું. અને મીરાબેનને હું વધારે માર્ક આપીશ, કારણ કે આ મોંઘારતના જમાનામાં આપણે માણસને આર્થિક મદદ કરી શકીએ કદાચ, પણ એક વ્યક્તિને કાયમ જમાડવો અને એનું જે બનાવવું ને કરવું એ બહુ અઘરી વસ્તુ છે. એમાં મીરાબેન ક્યારેય સાજા માંદા હોય, ક્યારે બહારગામ જવાનું હોય, ક્યારે ન કરી શકે એમ હોય, છતાં પણ એને મોહનને ક્યારે પણ કીધું નથી કે આજે તમે જમવા આવશો નહીં, મારે કામ છે, એવું વાક્ય એના મોઢામાંથી નીકળ્યું નથી. જેમ એના પોતાના પતિની અને બાળકની સગવડ કરીને બહારગામ જાય, એવી જ રીતે સાથે સાથે મોહનની પણ સગવડતા કરીને જાય. આવી રીતે ત્રણેય જણા નાના એવા ગામમાં બહુ સરસ રીતે રહે છે. તો આ વાત જો તમને ગમી હોય, સત્ય ઘટના પર આધારિત છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં મને જણાવજો કે મોહનનું પાત્ર સારું છે, મહારાજનું પાત્ર સારું છે કે મીરાબેનનું. મને વાત કરવી ગમશે તમારી હારે, તો કોમેન્ટમાં જરૂર લખજો. ચાલો, ફરી પાછા મળશું. Okay, bye bye.